ગુજરાત રાજ્યની અંદર આ વખતે મિત્રો હાથીઓ નક્ષત્ર ગાંડું થયું છે. આજે સાંજ દરમિયાન રાજ્યના અમુક વિસ્તારોની અંદર, જેમાં સૌરાષ્ટ્રની અંદર મિત્રો મેઘ તાંડવની જેમ અમુક વિસ્તારોની અંદર તો પ્રચંડ વીજળીના કડાકા અને ભડાકા સાથે ખાબક્યો વરસાદ. હજુ પણ મિત્રો અત્યારે રાત્રિનો સમયગાળો થવા આવ્યો છે અને રાજ્યના અમુક વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની ગતિવિધિ શરૂ છે અને હજુ આવનારી કલાકોની અંદર પણ મિત્રો આ બનેલા થંડરસ્ટોર્મ રૂપી વાદળોનું સિસ્ટમનું ઝુંડ આજુબાજુના વિસ્તારોમાં હજુ પણ લાવી શકે છે ભારે વરસાદ. ગુજરાત રાજ્યની અંદર નહીં, અત્યારે તમે જોઈ શકો કચ્છના અમુક ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં પણ વાદળિયું થંડરસ્ટોર્મ રૂપી વરસાદી સિસ્ટમનું અત્યારે જોવા મળી રહી છે આ લોકલ સિસ્ટમો, અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે પણ ગાજવીજ સાથેનો સૌરાષ્ટ્રની અંદર વરસાદને મિત્રો અત્યારે જે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગ તરફથી રાત્રિના સમયગાળા માટેનો જે આગાહીનો મેપ હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેમાં રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ભારે વરસાદનું લાગી ગયું છે યલો એલર્ટ. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે આજ બપોર પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર ધોધમાર કડાકા ભડાકા સાથેનો વરસાદ નોંધાયો છે અને હજુ આવનારી કલાકોમાં કયા ભાગોમાં ખાબકશે વરસાદ. તો એવામાં મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો આવનારા દિવસોની અંદર વાવાઝોડાને લઈને પણ કરી દીધી છે મોટી આગાહી. અંબાલાલ પટેલની આગાહીઓ આ વર્ષે મિત્રો ખૂબ જ સાચી પડી છે અને હજુ પણ આવનારા દિવસોમાં વરસાદની આગાહી અંબાલાલે પટેલે કરી છે મિત્રો એ પણ આપણે જાણીએ. પહેલાં તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર આજ વહેલી સવારથી જ મિત્રો તડકા અને વરાપનો માહોલ જોવા મળ્યો, પરંતુ બપોર પડી એટલે વાતાવરણની અંદર વાદળોનું કન્ડેન્સેશન શરૂ થઈ ચૂક્યું, જેમાં ભાવનગર શહેર હોય, અમરેલી લાગુના ગ્રામ્ય, સાવરકુંડલા લાગુના વિસ્તારોથી ગીર સોમનાથના ગઢડા લાગુના વિસ્તારોથી લઈ જૂનાગઢના વિસ્તારો હોય, ઉપલેટા લાગુના વિસ્તારો, રાજકોટના જામનગર કાલાવડ લાગુના વિસ્તારો, તો આજે તો કચ્છના ગાંધીધામ ભચાઉ લાગુના વિસ્તારોમાં પણ થંડરસ્ટોર્મ રૂપી વાદળોના કડાકા ભડાકા સાથેની જોવા મળી ગતિવિધિને મિત્રો તમે જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યની અંદર મિત્રો હવે પછીના દિવસોની અંદર આ જ પ્રમાણે લોકલ વરસાદી સિસ્ટમો ઊભી થશે. અત્યારે અરબ સાગર ખૂબ જ સક્રિય જોવા મળી રહ્યો છે ને જેના કારણે મિત્રો અરબ સાગરમાંથી આવતા આ ભેજવાળા પવનો ગુજરાત રાજ્યની અંદર હવે પછી બપોર બાદ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન તીવ્ર વીજળીના કડાકા એવા તો થયા મિત્રો આજે કે જેની અંદર વરસાદની જે વિસ્તારોમાં ગતિવિધિ નોંધાણી ત્યાં વીજળીના કડાકા સાથેને ધોધમાર વરસાદ, મેઘરાજાનું પ્રચંડ સ્વરૂપ મિત્રો જોવા મળ્યું. જોકે આ વરસાદ મિત્રો માત્ર એકથી દોઢ કલાક સુધી ખાબક્યો, પરંતુ જે વિસ્તારોમાં ખાબક્યો ત્યાં પાણી પાણી ખેતરોની અંદર મિત્રો પાણી ભરી દીધા અને રોડ ઉપર પાણી વહેતા થયા. જેમાં તમે જણાવી દઈએ તો મિત્રો સાંજ દરમિયાન તમે જોઈ શકો પાલીતાણા અને તળાજા વચ્ચેના ભાવનગરના શહેર વિસ્તારો ઉપર હોય તો બીજી તરફ જેસરથી બગદાણા મહુવાના ગ્રામ્ય પંથકો હોય, આ સાથે જ સાવરકુંડલાના અમુક વિસ્તારોમાં તો મિત્રો એકદમ મોટા છાંટે અને ધોધમાર, આગળની કોઈ વસ્તુ બતાવી નહીં એ પ્રમાણે મિત્રો ધોધમાર વરસાદની તીવ્રતા હતી ને જેમાં ખાંભા લાગુના વિસ્તારો હોય. અને અત્યારે વાતાવરણની અંદર આપને જણાવીએ તો આજે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ સહિત બોટાદના વિસ્તારો ઉપર ભારે અસ્થિરતા જોવા મળી છે. તમે અહીં જોઈ શકો છો બધી બાજુમાંથી આવનારા પવનોની અત્યારે મિત્રો મેલન અત્યારે આ સૌરાષ્ટ્રના આટલા પંથકોમાં થઈ રહ્યું છે અને અત્યારે અમુક ભાગોમાં આ વિસ્તારોમાં મેઘ તાંડવની જેમ વરસાદ ખાબક્યો છે. અને તમે જોઈ શકો લાઠી લાગુના વિસ્તારો દામનગર, જેત્રોડા, વાઘણિયા, ગારિયાધાર, જેસર, ચિત્તલ, અમરેલીના પંથકો હોય તો બીજી તરફ મિત્રો બગદાણા આજુબાજુના ગ્રામ્ય પંથકોથી જેસરનો પટ્ટો, ભાવનગર, બોટાદના પણ ગઢડા લાગુના વિસ્તારોની અંદર ગાજ વીજ અને કડાકા ભડાકા સાથેનો વરસાદ જામ્યો છે. મિત્રો હાથિયા નક્ષત્રનો બરાબરનો આ વરસાદ કહી શકાય. અત્યાર સુધી ગુજરાત રાજ્યની અંદર અરબ સાગરમાંથી જે સિસ્ટમ બની હતી ને જે સિસ્ટમના કારણે લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ સાર્વત્રિકની જેમ જોવા મળતી હતી, પરંતુ હવે પછી આ જે બપોર પછી બફારાનું પ્રમાણ અને ગરમીના કારણે વાતાવરણની અંદર ભેજનું ઉષ્મા અત્યારે બાષ્પીભવન થઈ અને ત્યાં લોકલ વરસાદી સિસ્ટમ તૈયાર થઈને એ પ્રમાણેનો જોરદાર એકમ અસલ સો ટકા હાથિયા નક્ષત્રનો વરસાદ ખાબક્યો છે. આ વર્ષે હાથિયા નક્ષત્ર મોરના વાહન સાથે બેઠું છે. વચલો સમયગાળો મિત્રો વચલા ચરણની અંદર આ નક્ષત્ર પહોંચી ચૂક્યું છે. હજુ પણ આ નક્ષત્રના દિવસો બાકી છે ને નવરાત્રિનો સમયગાળો હાથિયા નક્ષત્રમાં આવશે અને જેમ બપોર પછી વરસાદનું જોર વધે અને રાત્રિ દરમિયાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવરાત્રિમાં પણ વરસાદની આગાહી કરી છે. આમ મિત્રો રાજ્યની અંદર આજે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, આ સાથે જ ગીર સોમનાથ, બોટાદ, રાજકોટ, જામનગર લાગુના અમુક વિસ્તારોને કચ્છના અમુક સીમિત વિસ્તારો, તો મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો તમે જોઈ શકો વડોદરા, ચાંપાનેર આજુબાજુના અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ રૂપી વાદળાની ગતિવિધિ અત્યારે બનતી જોવા મળી રહી છે. તો ઉત્તરી ગુજરાતની અંદર પણ રાજસ્થાન લાગુના વિસ્તારોમાંથી મિત્રો વાદળા આવ્યા અને સાબરકાંઠાના અમુક ઈડર લાગુના પંથકોમાં પણ આજે વરસાદની ગાજવીજ સાથેની ગતિવિધિ જોવા મળી છે. અને મિત્રો આ સૌરાષ્ટ્ર આજે ટાર્ગેટમાં હતું ને આ વિસ્તારોમાં ખાબક્યો છે વરસાદ. હવે પછી મિત્રો આપણે જાણીએ તો આવનારી કલાકોની અંદર એટલે કે આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોમાં વરસાદની આગાહી છે. પહેલા અત્યારે જે હવામાન વિભાગે મિત્રો આજે પહેલી ઓક્ટોબર બીજી ઓક્ટોબરના દિવસનો જે મેપ આગાહીનો જાહેર કર્યો છે એ જોઈ લઈએ તો તો જેમાં મિત્રો તમે જોઈ શકો ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી આજની રાત્રિ માટે લેટેસ્ટ વરસાદની આગાહીનો જે મેપ જાહેર ગુજરાતનો કરવામાં આવ્યો, જેમાં મિત્રો ગુજરાતના, સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના, આ સાથે ઉત્તરી પૂર્વ અને દક્ષિણી ગુજરાતના જિલ્લાની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજની પણ આગાહી હવામાન વિભાગે કરી છે. જાણીએ પહેલાં તમે જોઈ શકો આજે ગુજરાતના રાત્રિના સમયગાળા માટે ચાર જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. જેમાં તમે જોઈ શકો મિત્રો કે ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા લાગુના વિસ્તારોમાં આજે હવામાન વિભાગની થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથેની રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિને લઈ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે બીજા જે વિસ્તારો જેમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો દક્ષિણી ગુજરાતના નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા લાગુના વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી હજુ પણ આવનારી કલાકોમાં જોવા મળી શકે ને જેમાં આજે મિત્રો તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ આટલા જિલ્લામાં મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની ગાજવીજ સાથેની વરસાદની ગતિવિધિની આગાહી હતી ને એ વિસ્તારોમાં વરસાદ પણ જોવા મળ્યા છે. અને મિત્રો હજુ આજ આવનારી કલાકોમાં ઉત્તરી ગુજરાત અને લાગુના વિસ્તારો જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, ગાંધીનગર, મહેસાણા લાગુના વિસ્તારો તો અમુક ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ મિત્રો આપણે સાથે જોઈ લઈએ તો પહેલી ઓક્ટોબરના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તરી પૂર્વ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં વરસાદની હળવી મધ્યમ રહેશે વરસાદની આગાહી. જેમાં મિત્રો પહેલી ઓક્ટોબરે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ઉત્તરીય પૂર્વ ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ લાગુના વિસ્તારોમાં મિત્રો હળવો મધ્યમ વરસાદ પહેલી ઓક્ટોબરે પણ ખાબકે તેવી સંભાવના હવામાન વિભાગે મિત્રો જાહેર કરી છે. તો આમ મિત્રો રાજ્યની અંદર હજુ દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણીય અને પૂર્વીય સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિ મિત્રો ગાજવીજ સાથે જોવા મળે. આગળના મેપો પણ આપણે જાણીએ પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો અત્યારે રાત્રિના સમયગાળા માટેની જે ગુજરાત હવામાન વિભાગે ગાજવીજ સાથેની આગાહી કરી છે આપને જણાવીએ તો મિત્રો હજુ તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની મેઘગર્જના સાથેની આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે, જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી લાગુના જૂનાગઢ, ગીર સોમનાથના પંથકો હોય તો મધ્ય ગુજરાતના પણ દાહોદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, આણંદથી લઈ દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, સુરત, તાપીના છૂટાછવાયા વિસ્તારો તો ઉત્તરી ગુજરાતના પણ આ રીતના જે વિસ્તારો છે જે મધ્ય ગુજરાત લાગુના પૂર્વના એ ભાગોમાં મિત્રો ગાજવીજ સાથેના વરસાદની આગાહી કરવામાં આવેલી છે. હવે મિત્રો આપણે જાણી લઈએ તો આવનારી કલાકો જેમાં મધ્યરાત્રિ સુધી રાજ્યના કયા ભાગોમાં જોવા મળી શકે વરસાદ. તો રાજ્યની અંદર આજે સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી હતી એ પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર કડાકા અને ભડાકા સાથે કેટલાય પંથકોમાં વરસાદ જામ્યો હતો. સાંજ દરમિયાન મિત્રો આ વરસાદનું જોર સૌરાષ્ટ્રની અંદર જાણે મેઘ તાંડવ થવાનું હોય અમુક ભાગોમાં તો એ પ્રમાણેનો વરસાદ ખાબક્યો હતો ને એ વરસાદી વાદળો તમે જોઈ શકો કે જે અમરેલી પંથકો હોય, ભાવનગરના ગીર સોમનાથ લાગુથી અમરેલીના જે વિસ્તારો છે ત્યાં જે વાદળાઓ બંધાણા છે તે હજુ આવનારી કલાકોમાં આજુબાજુના તમામ વિસ્તારોમાં પ્રસરે તેવી સંભાવના અને તે ભાગોમાં આ વરસાદની ગતિવિધિ લંબાય તેવી સંભાવના છે. જેમાં આજે મિત્રો સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો ગીર સોમનાથના તાલાળા લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સાસણગીર લાગુના વિસ્તારો હોય, ટીમરી લાગુના વિસ્તારો, વેરાવળમાં પણ આ વાદળાઓ લંબાયા હતા અને મહુવા, રાજુલા, સાવરકુંડલા, તુલસીશ્યામ, ખાંભા, લાઠી, આ સાથે પાલીતાણા આજુબાજુના તળાજાના પંથકોમાં તો એવું વીજળીનું કડાકા અને ભડાકાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. બાવરા લાગુના વિસ્તારો, લાઠી, દામનગરના પંથકોમાં હવે પછીના આજુબાજુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જામી છે. અને મિત્રો આજ રાત્રિ દરમિયાન તમે જોઈ શકો તો હજુ પણ આજ પંથકોની અંદર આવનારી કલાકો બેથી ત્રણ કલાક સુધી વરસાદની થોડી ગતિવિધિ રહે, ત્યારબાદ જોઈ શકો છો ધીમે ધીમે રાજ્યની અંદર રાત્રિ દરમિયાન વરસાદનું વાતાવરણ ઓછું થતું જોવા મળી રહે. પરંતુ મિત્રો ઘણા વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પણ ગાજવીજ સાથેના વરસાદની ગતિવિધિ, જેમાં દક્ષિણી ગુજરાતના સુરત, ડાંગ, વલસાડ આ પંથકોની અંદર થંડરસ્ટોર્મ સાથે હળવો વરસાદ નોંધાય તો ભાવનગર લાગુના પણ અમુક વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળે. આમ મિત્રો ભાવનગર, જામનગર આ સાથે જૂનાગઢ લાગુના વિસ્તારો હોય તો રાત્રિ દરમિયાન હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળવાની સંભાવના. તો બીજી તરફ અત્યારે અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના વાતાવરણમાં ભારે અસ્થિરતા હજુ પણ બની છે ને જેના કારણે મધ્યરાત્રિ સુધી મિત્રો થોડી વરસાદની ગતિવિધિ આ ભાગોમાં જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. જોકે રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિ મધ્યરાત્રિ બાદ રાજ્યમાં ઘટે, પરંતુ મધ્યરાત્રિ સુધી હજુ સૌરાષ્ટ્રના અમુક પંથકો હોય, દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર તો હજુ વરસાદી વાતાવરણ બનવાની સંભાવના પણ જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો છો ધીમે ધીમે વડોદરા આજુબાજુના ચાંપાનેર, આણંદ, બોરસદ લાગુના વિસ્તારોમાં વાદળા બંધાયા છે અને શરૂઆત થઈ શકે વરસાદની. તો બીજી તરફ તમે એ પણ જોઈ શકો મિત્રો પહેલી ઓક્ટોબરની વરસાદની આગાહી.
પહેલી ઓક્ટોબરના દિવસે ગુજરાત રાજ્યની અંદર મિત્રો હજુ પણ વરસાદની આગાહી જોવા મળી રહી છે ને જેમાં તમે જોઈ શકો છો પહેલી તારીખે સૌરાષ્ટ્રના આજે જે વિસ્તારો જોવા મળ્યા છે જેમાં વિસ્તારોમાં ઘટાડો થાય, પરંતુ ગીર સોમનાથના ઉના, તુલસીશ્યામ, કોડીનાર, રાજુલા લાગુના વિસ્તારો હોય તો આ સાથે અમરેલીના સાવરકુંડલા, ધારી, બગસરા, વિસાવદર, જુનાગઢ, કેશોદ લાગુના વિસ્તારો, આ માંગરોળ લાગુના વિસ્તારોમાં પહેલી ઓક્ટોબરના દિવસે બપોર બાદ થંડરસ્ટોર્મ સાથેના વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના પણ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો જેમાં ડાંગ, આહવા, તાપી, વ્યારા, નવસારી, સુરત, આ સાથે જ મિત્રો જે નર્મદા જિલ્લાના પંથકો છે ત્યાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો સાથે મિત્રો બીજી ઓક્ટોબરના દિવસની વરસાદની આગાહીમાં પણ જોકે મિત્રો જેમ જેમ હવે પછીના દિવસો આગળ વધતા જાય વરસાદની ગતિવિધિ ઘટતી જાય, પરંતુ જે વિસ્તારોમાં લોકલી વાદળો ભારે ગરમ બને, વાતાવરણ જમીન અને તે ભાગોમાં ભેજનું પ્રમાણ યોગ્ય હોય તો એ ભાગોની અંદર મિત્રો લોકલ વરસાદી સિસ્ટમ તૈયાર થવાની પૂરી સંભાવના રહે ને એ વિસ્તારો હવે પછીના દિવસોમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના અમુક વિસ્તારો હોય, રાજકોટ સુધીના અમુક, અમરેલી સુધીના પંથકો હોય તો બોટાદના પંથકો અને મિત્રો દક્ષિણ ગુજરાત લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં વડોદરા, આણંદ, ખેડા, બોડેલી, છોટાઉદેપુર સાથે નર્મદા, ભરૂચ લાગુના વિસ્તારો, તાપી, વ્યારા, સુરતના પંથકોમાં રહે અને દક્ષિણી ગુજરાતના વલસાડ લાગુના વિસ્તારોમાં આ ગતિવિધિ ભારે જોવા મળે તેવી સંભાવના રહેલી છે. જેમ જેમ આગળ વધતી જાય તેમ ઘટતી જાય, પરંતુ થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ હાથિયા નક્ષત્રનો પણ જોવા મળે. અને તમે જોઈ શકો નવ તારીખ બાદ ફરી ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી માવઠાનું પ્રમાણ વધી શકે તેવું અત્યારે શક્યતા જોવા મળી રહી છે. આગળ આપણે અપડેટ જણાવીશું, પરંતુ મિત્રો આપણે એ જાણી લઈએ અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી આપણે જાણીએ તો એમણે કહ્યું કે આ નવરાત્રિ દરમિયાન મેઘો બની શકે છે ખેલૈયાઓ માટે વિઘ્ન. આ સાથે તે પટેલે આગાહી આપતા જણાવ્યું કે રાજ્યની અંદર હજુ પણ વરસાદની આગાહી જોવા મળી રહી છે. આઠ તારીખથી લઈ આવનારી દસ ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસે તેવી સંભાવના છે ને સૌરાષ્ટ્ર તથા મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર એ દિવસોમાં વરસાદ ખાબકી શકે. તો આ સાથે દસ ઓક્ટોબરથી લઈ ચૌદમી ઓક્ટોબર દરમિયાન પણ વરસાદી સિસ્ટમ બને અને વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે. અંબાલાલ પટેલે મિત્રો દસ તારીખથી ચૌદ તારીખની વચ્ચે એક સિસ્ટમ બનવાની સંભાવના વ્યક્ત કરી છે અને એ સિસ્ટમ વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરે તેવી આગાહી કરી. સાગરની અંદર જે સાયક્લોન બનશે તે ચક્રવાતમાં રૂપાંતરિત થશે. સૌથી મોટી અસર જેની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે ને પહેલા નોરતે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી તો બીજા નોરતેથી ચોથા નોરતા સુધી રાજ્યમાં ઉઘાડ રહેવાની સંભાવના અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં સાથે સાથે ભારે વરસાદી ઝાપટાની પણ તેમણે આગાહી કરી છે. હાથિયા નક્ષત્રમાં ગાજવીજ સાથેનો વરસાદ થતો હોય છે.
આથી નવરાત્રિની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહે. વધુ એમણે જણાવ્યું કે શરદ પૂનમ સુધી વરસાદની શક્યતા અત્યારે જોવા મળી રહી છે અને તેમણે કહ્યું કે ઓક્ટોબરમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની શક્યતા છે ને જેના કારણે ભારે પવન સાથે હજુ આગામી દિવસોમાં વરસાદ વરસશે. અરબી સમુદ્રમાં પણ વાવાઝોડાના બનવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે અને મિત્રો દસ ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રની વરસાદની આગાહી કરતા કહ્યું કે બીજી તરફ દિવાળી સુધી મિત્રો રાજ્યમાં વાદળછાયું વાતાવરણ હજુ બન્યું રહે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી. આ સાથે જ કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો કચ્છની અંદર અત્યારે ચોમાસું વિદાય થઈ ચૂક્યું છે, તેમ છતાં કચ્છના અમુક ભાગોમાં ભારે વરસાદની સાથે નદી નાળામાં પાણી આવવાની શક્યતા. સૌરાષ્ટ્રના મોટા ભાગના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે. જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ હજુ થઈ શકે. બીજી તરફ પાંચ ઓક્ટોબરથી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં હજુ વરસાદ ખાબકે અને મિત્રો દસથી તેર ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડીમાં ચક્રવાત થાય અને નવરાત્રિની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો આમ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંનેમાં વાવાઝોડું બનવાની સંભાવનાની સાથે કચ્છની અંદર પણ વરસાદને લઈને આગાહી અંબાલાલ પટેલે કરી છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય ભારત.